નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું DGVCL બિલ ડાઉનલોડ, એટલે કે DGVCLનું બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની ઓનલાઈન બે રીત આજે આપણે જોઈશું. તો જોડાયેલો રહો અમારી સાથે અને વિડીયો જોવા નમ્ર વિનંતી. શું તમે તમારા ડીજીવીસીએલના બિલની કોપી ડાઉનલોડ કરવા માંગો છો? તો આજે આપણે DGVCLના બિલની કોપી પીડીએફ તરીકે ડાઉનલોડ અને ચેક કરવા માટેની સરળ અને સંપૂર્ણ માહિતીનો વિડીયો જોઈએ. સૌપ્રથમ બિલની કોપી ડાઉનલોડ કરવા માટે તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. તમારો ગ્રાહક નંબર એ DGVCL દ્વારા આપવામાં આવેલ એક યુનિક નંબર છે, જે અગિયાર આંકડાનો હોય છે, જે તમને તમારા બિલમાંથી જોવા મળશે. હવે DGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માટે આપણે બે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. એ રીત નંબર એક, PGVCL DGVCLની વેબસાઇટ પરથી, જે તેની વેબસાઇટ છે તેના પરથી, અને ચેટબોટ દ્વારા. આ બંને વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જોવા મળશે, તો ત્યાં જઈને તમે લિંક ઓપન કરી શકો છો. તો જોઈએ રીત નંબર એક, એટલે કે DGVCLની વેબસાઇટ પરથી. સૌપ્રથમ DGVCLની વેબસાઇટ એટલે કે W W dot D G V C L dot com open કરો, એટલે આ મુજબ તમને DGVCLની વેબસાઇટ જોવા મળશે, જે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, તેની વેબસાઇટ તમને આ મુજબ હોમ પેજ જોવા મળશે. હવે તેની અંદર બિલ જોવા માટે, એટલે કે બિલ જોવા અને ડાઉનલોડ કરવા માટે બિલ રિલેટેડ સર્વિસ, એટલે કે ત્યાં bill view latest energy bill, view latest energy bill તેના પર ક્લિક કરો. તમારું બિલ જોવા અને ડાઉનલોડ કરવા માટે વ્યૂ લેટેસ્ટ એનર્જી બિલ તેના પર ક્લિક કરો, એટલે આ મુજબનું તમને નવું DGVCLનો એક નવો વિન્ડો જોવા મળશે. તેની અંદર તમારે consumer number for L T consumer, અહીં તમારો DGVCLનો ગ્રાહક નંબર દાખલ કરો. ત્યારબાદ વેરિફિકેશન કોડની અંદર નીચે આપેલો કોડ એટલે કે કેપ્ચા કોડ દાખલ કરો. ત્યારબાદ સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબની નવી વિન્ડો જોવા મળશે, જેની અંદર તમને આ બોક્સની અંદર તમારી કઈ કઈ વસ્તુ છે તે જોઈએ. સૌપ્રથમ તેમની અંદર તમારો ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, બિલ ડેટ એટલે કે બિલની તારીખ, ડ્યુ ડેટ એટલે બિલની છેલ્લી તારીખ અને બિલ અમાઉન્ટ એટલે કે ચૂકવવાપાત્ર રકમ, આટલી વસ્તુ તમે જોઈ શકશો. ત્યારબાદ click here to view bill, click here to view bill તેના પર ક્લિક કરો, એટલે આ મુજબ તમને DGVCL બિલ પ્રિવ્યુ એવું કરીને નવી વિન્ડો જોવા મળશે, જેની અંદર આ મુજબ તમને તમારું બિલ જોવા મળશે. હવે બિલની અંદરથી તમે કઈ કઈ વિગત જોઈ શકો તે જોઈએ, જેની અંદર ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યુરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ અને ચૂકવવાપાત્ર રકમ. હવે બિલને પ્રિન્ટ કરવા માટે control P control P press કરો, એટલે કે વિન્ડોમાં જે તમે લેપટોપ કે જેમાંથી કરતા હો તો તેમાં કંટ્રોલ પી પ્રેસ કરશો એટલે આ મુજબની નવી વિન્ડો પ્રિન્ટ વિન્ડો જોવા મળશે.
જે ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ કરીને જોવા મળશે. તેમાં તમારું આ મુજબ બિલ જોવા મળશે. હવે બિલને પીડીએફ તરીકે સેવ કરવા માટે સેવ એઝ અ પીડીએફ પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. ત્યારબાદ સેવ એઝ કરીને નવી ફાઇલ વિન્ડો ખુલશે, જેની અંદર નવી વિન્ડો દેખાશે, જેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ હશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ જ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ પીડીએફ તરીકે સેવ થઈ જશે. આ હતી રીત આપણે એક કે ડીજીવીસીએલની વેબસાઇટ પરથી બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી. જો આ રીતમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર એટલે કે કોમેન્ટની અંદર જણાવી શકો છો. હવે જોઈએ રીત નંબર બે, ચેટબોટ દ્વારા એટલે કે portal dot GUVNL dot in, એટલે કે સૌપ્રથમ portal dot GUVNL dot in website open કરો. એટલે કે જે વેબસાઇટ ઓપન કરશો એટલે આ મુજબ તમને હોમ પેજ જોવા મળશે, જે ઈ વિદ્યુત સેવા જે ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ અને યુજીવીસીએલ જે ચાર છે ગુજરાત સરકારની ડિસ્કોમ તેની કોમન પોર્ટલ છે. હવે બિલ ડાઉનલોડ અને જોવા માટે ચેટબોટ એટલે કે ચેટબોટ પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને નવી વિન્ડો જોવા મળશે. તેની અંદર તમારે ડાઉનલોડ લેટેસ્ટ આ મુજબનો તમને મેસેજ જોવા મળશે અને ડાઉનલોડ લેટેસ્ટ બિલ તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને નવો મેસેજ જોવા મળશે, વ્યૂ લાસ્ટ બિલ. તેના મુજબ આપણે ડીજીવીસીએલનું બિલ જોવાનું છે એટલે ડીજીવીસીએલ પર ક્લિક કરો એટલે enter your consumer number D G V C L, please enter your consumer number એટલે કે તમારો ગ્રાહક નંબર દાખલ કરો. આ બોક્સની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરો, જે અગિયાર આંકડાનો તમારો ડીજીવીસીએલનો ગ્રાહક નંબર છે તે અહીંયા દાખલ કરો. ત્યારબાદ આ એરો બટન પર ક્લિક કરો, જે મેસેજનું એરો બટન છે તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ નવી વિન્ડો જોવા મળશે. અહીં તમારો ગ્રાહક નંબર જે તમે એન્ટર કર્યો તે બતાવશે. ત્યારબાદ ડાઉનલોડ બિલ, તેની અંદર તમને બિલ ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શન જોવા મળશે, જે ક્લિક here છે તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબ નવી વિન્ડો એટલે કે ડીજી ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ જોવા મળશે, જેની અંદર આ મુજબ તમારું બિલ જોવા મળશે. હવે બિલની અંદર કઈ કઈ વિગત છે તમે તે જોઈ શકીએ તે જોઈએ, જેની અંદર ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યુરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ અને ચૂકવવાપાત્ર રકમ, આટલી વસ્તુ તમે બિલમાંથી જોઈ શકો છો. હવે બિલને પીડીએફ તરીકે સેવ કરવા માટે save as a P D F button પર એટલે કે સેવ એઝ પીડીએફ પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબની સેવ એઝ કરીને ફાઇલ વિન્ડો જોવા મળશે. હવે નવી વિન્ડો દેખાશે જેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ હશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે ડીજીવીસીએલ બિલ પ્રિવ્યુ જ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ પીડીએફ તરીકે સેવ થઈ જશે. સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ પીડીએફ તરીકે સેવ થઈ જશે.
આ હતી રીત આપણે બે કે ચેટબોટની મદદથી બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું અને ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી. જો આ રીતમાં પણ તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવી શકો છો. આભાર. આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલો રહો. જો તમને આવા વિડીયો ગમતા હોય તો તમે જોડાયેલો રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ્સ અને શેર કરો અને તમે Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. આભાર. Thank you. જય હિન્દ.